શહેરના નવા બજારમાં આવેલ ફર્નિચરની દુકાનમાં મોડી રાત્રે આગ લાગી હતી. ફાયર બ્રિગેડની ટીમે ભારે જહેમત બાદ ત્રીજા માળે આગ પહોંચી તે પહેલા કાબૂમાં લીધી હતી. શહેરના નવા બજાર વિસ્તારમાં આવેલ ફર્નિચર અને પડદાની દુકાનમાં રાત્રે 1 વાગે આગ લાગી હોવાનો કોલ વડોદરા ફાયર વિભાગને મળ્યો હતો. આગને લઈને ફાયર બ્રિગેડ અને પોલીસ ઘટના સ્થળે આવી પહોંચી હતી. આગ કેટલી વિકરાળ બની હતી કે ધુમાડાના દ્રશ્યો દૂર દૂર સુધી જોવા મળ્યા હતા. ઘટનામાં દુકાનના પહેલા માળે અને બીજા માળે રહેલ તમામ સામાન બળીને રાખ થયો હતો. આગના કારણે લાખોનું નુકસાન થયું હોવાનું પ્રાથમિક અંદાજ સેવાઈ રહ્યો છે. આગની ઘટના સંદર્ભે દાંડિયા બજાર ફાયર સ્ટેશનના ઓફિસર દ્વારા જણાવ્યું હતું કે નવા બજારમાં આવેલ 58 નંબરની ફર્નિચરની દુકાનમાં આગ લાગી હોવાનો કોલ અમને મળ્યો હતો. રાત્રિના 1 વાગે આગનો કોલ મળ્યો હતો. અમે સ્થળ ઉપર પહોંચીને આગને કંટ્રોલમાં લીધી છે. આ દુકાનમાં પડદા અને અન્ય સામગ્રી હતી. આ દુકાનમાં ત્રણ માળ આવેલા છે, જેમાં તમામ માળ ઉપર સામાન ભરેલા છે. આગ બીજા માળ સુધી પહોંચી ગઈ હતી. વધુમાં જણાવ્યું હતું કે આ દુકાનમાં ફર્નિચર અને લાકડાની સામગ્રી હોવાથી આગ વધુ પ્રસરી હતી.
નવા બજારની અંદર 58 નંબરની દુકાનમાં એક ફર્નિચરની દુકાન છે અને પડદા ને એવું બધું એમાં છે. એમાં આગ લાગી હતી. લગભગ 1 વાગ્યાના આસપાસ આગ લાગેલી. એ આગ અત્યારે કાબૂમાં લઈ લીધેલી છે અને કુલિંગ પદ્ધતિ અત્યારે ચાલુ છે.
કેટલું માલ સામાનને જાનહાન પહોંચી છે, કેવું લાગે?
હવે જાનહાની તો કશું એમાં માલ તો છે જ, ફૂલ આખો ગોડાઉન ભરેલું છે. ત્રીજો માળ બી ભરેલો છે. હવે કેટલો નુકસાન થયું અમને જાણવા મળેલ નથી.
પણ આગ કેટલી સુધી, ઉપર કેટલા માળ?
બે માળ સુધી આગ પહોંચી ગઈ હતી અને કાબૂમાં લઈ લીધેલી.
અને આજુબાજુની દુકાનને જે
આજુબાજુની દુકાનને બંને બચી ગઈ છે, એમને કોઈ જાનહાની છે નહીં. હવે આગ લાગવાનું કારણ હજુ જાણવા મળેલ નથી, એ હવે તપાસનો વિષય છે.
તમારો પરિચય?
મારો પરિચય Dandiya Bazar fire station, station officer Pratap Damor.